નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને હવામાન લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાત નહીં પરંતુ દેશમાં એક નહીં બે બે વંટોળની આગાહી કરીને લોકોમાં ચિંતામાં મૂકી દીધા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે તારીખ ચોવીસ મેથી લઈને પાંચ જૂન બે હજાર ચોવીસ પછી એકાએક હવામાનમાં પલટો આવશે અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. અંબાલાલ અંબાલાલ પટેલે કહ્યું કે મેના અંત અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. ત્યારબાદ સોળમી મે પશ્ચિમ બંગાળમાં ઉપસાગરમાં ચક્રવાત ઉદ્ભવશે, તો ચોવીસ મે સુધી આંદામાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે તેવી આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આગામી ત્રણ દિવસ વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી કરી છે. પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના જિલ્લાનું તાપમાન તેતાલીસ ડિગ્રી પાર જવાની શક્યતા છે. રાજ્યમાં નવ જિલ્લાઓમાં તાપમાન બેતાલીસ ડિગ્રી પાર થશે તેવું યલો એલર્ટમાં જાહેર કર્યું છે. અમદાવાદ અને ડીસામાં રાજ્યમાં સૌથી વધુ તાપમાન એટલે કે તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન ગઈકાલે નોંધાયું છે. ગ્રીન સિટી ગાંધીનગરમાં પણ તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગાહીકાર અંબાલાલ પટેલે વીસથી બાવીસ મે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. આ સાથે જ તારીખ છવ્વીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ રહેવાની શક્યતા દર્શાવી છે. અંબાલાલ પટેલે ફરી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાની આગાહી કરી છે. સાત જૂનથી લઈને દસ જૂન દસ જૂન સુધી રાજ્યના જુદા જુદા ભાગોમાં ચોમાસું શરૂ થશે. ચૌદથી અઢાર જૂન ભારે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે, જેમાં કાચા મકાનો, છાપરા ઉડી જાય તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો પચીસ જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું બેસી જવાની સંભાવના તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ કરતાં એક દિવસ પહેલાં એટલે કે કેરળમાં પહોંચી જશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ મહિનાની છેલ્લી તારીખ એટલે કે એકત્રીસ મેના રોજ કેરળમાં ચોમાસું બેસી જશે, ત્યારે ઓગણીસથી ત્રીસ જૂન વચ્ચે ગુજરાતમાં પહોંચશે. ચોમાસામાં આ વર્ષ.